સર્વે ખેડૂતોને મારા જય સ્વામિનારાયણ. બધા કુશળ મંગલ છો ને? ઘરમાં દીકરા દીકરી બધા કુટુંબીઓ, આશા રાખીએ છીએ કે દરેક ખેડૂતોના અને વિશ્વના તમામ માણસો કુશળ મંગલ રહે. આપને ઘણા વખતથી મળવાનું નથી થયું, કારણ કે એક વર્ષથી અમેરિકા છું અને હજી આઠ નવ મહિના અમેરિકા રોકાવાનું થશે. આવીશું એટલે ચોક્કસ આપણે બધા ભેગા થઈશું. આજે આ ખાસ વિડીયોના માધ્યમ દ્વારા આપણે મળીએ છીએ. વિડીયો ઉતારવાનું પાછળનું એક કારણ એ છે કે આપણું ભવિષ્ય, આપણો માલ આપણે વેચીએ, આ હેતુસર આજને હું તમને મળી રહ્યો છું. આપણે ચંદનની ખેતી કરી એ કેટલા બધા ઉદ્દેશ્ય સાથે, આશાઓ સાથે આપણે ખેતી કરી છે. અઢારથી વીસ વર્ષે આપણને એ ખેતીનું ફળ મળે, એની અંદર આપણે કેટલા બધા પ્રયત્નો કરીએ છીએ, કેટલો બધો એની અંદર મહેનત કરીએ છીએ, કેટલા બધા પ્રોબ્લેમને આપણે ફેસ કરીએ છીએ. બધું થાય, ચોરીની સૌથી મોટી ચિંતા, અને એ બધી ચિંતા કર્યા પછી જ્યારે અઢાર વીસ વર્ષે આપણે ચંદન કાપીએ ત્યારે આપણા મનમાં રહે છે કે હાળો ભાવ મળશે કે નહીં મળે. આ થાય છે કે નથી થતું? આપણા મનમાં ખટક્યા રાખે છે. અને આજે પણ આપણને એવું થાય છે કે ભાવ મળશે કે નહીં મળે, ભાવ મળશે કે નહીં મળે. આ એક બધા ચંદન સિવાય દરેક પાકની અંદર આ હોય જ છે કે ભાવ મળશે કે નહીં મળે. હવે આ એક ગંભીર પ્રશ્નને આપણે નિરાકરણ માટે હવે ભેગા થવાનું છે. આગ લાગે એ પહેલાં કૂવો ખોદવો જોઈએ. માનો છો ને તમે? આપણે આપણે માનીએ જ છીએ કે આગ લાગે એ પહેલાં કૂવો ખોદવો જોઈએ. એટલે પહેલાં જ આપણે પાળ, પૂર આવે પહેલાં પાળ બાંધી દો. એમ આપણે આપણને ભાવ મળે તૂટે એ પહેલાં જ આપણે માર્કેટ શરૂ કરી દો. આપણને બધાને ખબર છે કે જ્યારે ખેડૂતનો માલ નીકળે અને ખેડૂત વેચે વીસ રૂપિયે કિલો અને માર્કેટમાં વેચાય પચાસ રૂપિયે કિલો, જે ત્રીસ રૂપિયાનો ડિફરન્સ છે ને શાનો ડિફરન્સ છે? એ વચ્ચેના જે વેપારીઓ છે, વેપારીઓ પાછી બીજા, બીજા પછી ત્રીજા, આ બધા ડિફરન્સને કારણે એ ભાવ એ આપણને દેખાય કે મને તો હાડું વીસ જ રૂપિયા મળે અને માર્કેટમાં તો હારું પચાસ રૂપિયા વેચાય છે. એવી જ પરિસ્થિતિ આપણી થશે. આજે ચંદનનો ભાવ ત્રણ હજાર સાડા ત્રણ હજાર રૂપિયા કિલો ચાલે છે અને થડ આખા વેચે તો ચારસો રૂપિયા કિલો, પાંચસો રૂપિયા કિલો એ રીતે વેચાતા હોય છે.
હવે આપણને આ ભાવ પાંચ હજાર છ હજાર મળે તો, સાત હજાર મળે તો મળે, કેમ ના મળે? ચોક્કસ મળશે, પણ એના માટે આપણે એક થવાનું છે અને એ એક થવાની શરૂઆત આપણે કરી દીધી છે. હું જાન્યુઆરી મહિનાની અંદર ઇન્ડિયા આવેલો ત્યારે આપણે પાંચ ક્રીમ બહાર પાડી છે અને આ જે ક્રીમ બહાર પાડી એ F P O દ્વારા બહાર પાડી. આપણા એસોસિએશનના એક મેમ્બર છે દીપેન પટેલ, અને એણે Giosandal Farmer Producer Company F P O બનાવી છે, ચંદનની F P O સાવલીની અંદર એણે બનાવી દીધેલી છે અને એની અંદર આપણે જોડાઈ અને કામ કરવાનું છે. આ આપણે જે પ્રોડક્શન કરીશું એની પાછળનો ઉદ્દેશ તમને સમજાવી દઉં. અત્યારે આપણે આ નાની શરૂઆત કરી છે અને આ નાની શરૂઆત મોટું એમ્પાયર બનાવવાનું છે. આપણે વેલ્યુ એડિશન કરીશું ને તો આપણને આપણા ભાવ મળવાના છે. બાકી આપણી પાસેથી માલ લોકો લઈ અને વેલ્યુ એડિશન કરીને જ બજારમાં વેચે છે, પણ એ શરૂઆત આપણે કરી દઈએ. હવે આપણે જ્યારે આ બ્રાન્ડ બનાવીએ ત્યારે આ બ્રાન્ડ આ જ્યારે બનાવ્યું ત્યારે વિચાર આવ્યો કે બ્રાન્ડનું નામ રાખવું પડે ને. કોઈ પણ આપણા પ્રોફેશનલ લેવલ ઉપર, વિશ્વ લેવલ ઉપર જવું હોય તો કંપની હોય ને કંપનીની જે પ્રોડક્શન હોય એને બ્રાન્ડ નામ હોય છે. જેવી રીતે દૂધ છે, દૂધનું નામ શું છે? અમૂલ. એવી રીતે દરેક કંપનીઓના બ્રાન્ડ નેમ છે. તો આપણે આપણી જે પ્રોડક્ટ બહાર પાડીશું એના નામ શું રાખવા? આ નામ માટે મેં ઘણા બધાના સંપર્કો કરેલા, જે હું બુદ્ધિશાળીને બધા માણસો પાસેથી નામ ભેગા કરેલા, એમાંથી દસ નામ મેં સિલેક્ટ કર્યા અને એ દસ નામ મેં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને મોકલી આપ્યા. મહંત સ્વામી મહારાજે નામ આપ્યું સેન્ડલ પ્યોર. જો કેટલું સરસ નામ સિલેક્ટ સંતો દ્વારા આપણને મળેલું છે. Sandal pure means pure. આપણી કોઈ પણ વસ્તુ બહાર પડશે રિયલમાં ચંદનમાંથી જ બનેલી હશે. એવું નહીં હોય કે લખવાનું જુદું અને વસ્તુ જુદી. માર્કેટમાં ચાલે છે બધું જ. ઘણી બધી કંપનીઓના પ્રોડક્શન હું મને ખબર છે કે ચાલે છે. ચંદન સંતૂર, ચંદન કેસર, અલા ક્યાંથી વીસ રૂપિયાનો સાબુ હોય ને ચંદનવાળું હોય, પણ લખાતું હોય છે, બધું હોય જ છે, દુનિયામાં ચાલે છે. આપણે નથી ચલાવવું. કેમ નથી ચલાવવું? તો આપણે ચંદનની ખેતી કરનારા ખેડૂતો છીએ, આપણી પર લોકો વિશ્વાસ મૂકશે અને આપણે જ એનું પ્રોડક્શન કરીશું અને આપણે જ એનું વેચાણ કરીશું. આ હેતુ આપણે રાખવાનો છે, આ ધ્યાનમાં રાખવાનું છે. અને આ આપણે બીજું આપણે જેટલી કંઈ પ્રોડક્ટ કરીશું ને એ સો ટકા ચંદન પાવડર કા ચંદનનો ઓઇલ, જ્યાં જેમાં જરૂરિયાત હશે એ વસ્તુ આપણે નાખેલી હશે. એની સાથે હર નેચરલ, હર્બલ, ફોરેસ્ટ અને પ્લાન્ટ બેઝ આ પ્રકારની આ ફોર્મ્યુલા બનાવી અને આપણે ક્રીમો બહાર પાડેલી છે. આપણે પાંચ ક્રીમ બહાર પાડી છે. એક face cream, moisturise cream, sunscreen એટલે તડકાની અંદર આવવા જવા માટે ચામડીને બહુ અસર ના થાય એની માટેની, ચોથી ખીલની ક્રીમ અને પાંચમી ખંજવાળ અને ખરજવાની ક્રીમ. જો આ ડર્માસૂથ ખંજવાળ અને ખરજવાની ક્રીમ છે. આ નેચરલ છે. આની ફ્રેગ્રન્સમાં કોઈ આપણે artificial fragrance add, chemical add નથી કરેલા. આપણે બધી પ્રોડક્ટ કેમિકલ ફ્રી છે અને એમાંય આ જે નેચરલ ફ્રેગ્રન્સ બાર વસ્તુઓ નાખીને આ આપણે ક્રીમ બનાવી છે. હવે અહીંયા જો અમેરિકાની વાત કરું ને તો અમેરિકાની અંદર પાંત્રીસ કરોડનું પોપ્યુલેશન છે, વસ્તી છે અમેરિકાની, આખા અમેરિકાની. આપણી દોઢ કરોડ છે, આ દોઢ અબજ છે, અહીંયા પાંત્રીસ કરોડ છે. હવે એ પાંત્રીસ કરોડમાંથી સાડા સાત મિલિયન કહેતા પંચોતેર લાખ તો સોરાયસિસના કેસ છે અને ત્રીસ ટકા માણસોને ખંજવાળ છે. કોઈ પણ કારણસર છે, પણ ત્રીસ ટકા માણસોને ખંજવાળી અમેરિકાની અંદર હોય છે. દરેક પાશ્ચાત્ય દેશો, બરફવાળા દેશોની અંદર આ ખંજવાળના પ્રશ્ન બહુ મોટા છે. એટલે એ પ્રકારની આપણે આ ક્રીમ એ બહાર પાડેલી છે. હજી ઘણી બધી વસ્તુ બહાર પાડીશું, જેવી રીતે shampoo, conditioner, face serum, hair serum, પછી લોશન, આ સાબુ. સાબુની વાત કરું, જો આ સાબુ મેં આ અહીંયા બનાવેલો છે. આ ટેબલ ઉપર બેસી આ જ ખુરશી ઉપર આ ક્રીમનું ફોર્મ્યુલા ને બધું બનાવેલું છે. એવી રીતે સાબુ પણ મેં અહીંયા જ બનાવ્યો છે, આ ઘરમાં જ. આ સાબુ એ કોલ્ડ પ્રોસેસ સાબુ છે. આપણે ભવિષ્યમાં કોલ્ડ પ્રોસેસ સાબુ જ બનાવીશું. આ સોરાયસિસ ખંજવાળનો છે અને આ એકને ખીલનો સાબુ છે. જો તમને ખ્યાલ આવશે, નજીક લાવું. આ થોડો લાઇટ, આ લાઇટ છે અને આ થોડો ડાર્ક છે, કારણ કે આની અંદર થોડો પાવડર ને બધું એ રીતે વધારે છે. હવે અત્યાર સુધી હું કેએસડીએલ કર્ણાટક જે મૈસૂર ઓઇલ કંપની છે એનો સાબુ મિલેનિયમ સાડી આઠસોનો સાબુ આવે છે, એનાથી હું છેલ્લા પંદર સત્તર વર્ષથી નાહું છું. પણ જ્યારથી આ બે મહિ આ સાબુ મેં બનાવ્યો ત્યારથી હું આ સાબુથી શરૂઆત કરી છે. આ સાબુને સેટ થતાં બે મહિના લાગે છે. સાઠ દિવસ પછી આ સાબુ વાપરી શકીએ ત્યારે એના પીએચ મેન્ટેન થાય. હવે આ સાબુની ખાસિયત જો તમને કહું ને તો બીજા બધા સાબુથી આપણે નહીએ છીએ ને ત્યારે આંખમાં પાણી જાય તો બળે છે.
આ સાબુથી બળતું નથી, કારણ કે નેચરલ આપણે બધી વસ્તુઓ નાખી છે, કોઈ કેમિકલ્સ આ સાબુની અંદર નથી, એટલે આપણી ચામડીને પણ નુકસાન કરતા નહીં થાય. અને આ સાબુ આપણે બનાવીશું, જાતે બનાવીશું ને મહિલાઓને પણ એમાં આપણે કરીશું. એટલે આ સાબુ, આ પરફ્યુમ, આ જોઈ લો તમે, બધા પરફ્યુમ દેખાય છે, બધા પરફ્યુમ, આ બધા પરફ્યુમ લગભગ સિત્તેર પ્રકારના પરફ્યુમ મેં બનાવેલા છે. ટ્રાયલ ચાલે છે બધા. આ જો, આ તમને આ સાત નંબર નંબર પરથી ખ્યાલ આવશે, આ સાત નંબર દેખાય છે, સાત. સિત્તેર પ્રકારના પરફ્યુમ બનાવ્યા છે. બધા ઇન્ડિયા લઈને આવીશું અને એમાંથી સિલેક્શન કરીશું અને ભવિષ્યમાં પરફ્યુમનું પણ આપણે પ્રોડક્શન બહાર પાડીશું. તમને મારી એક વાત કરું ને, હું એમેઝોનમાં અત્યારે કામ કરું છું. એમેઝોનમાં આ પરફ્યુમ મેં બાર જણાને છાંટ્યું, પરમિશન લઈને. અહીં આગળ સીધું કોઈને છાંટાય નહીં કે એટલે જો જોયેલા કેવું લાગે છે, એવું અહીંયા ના કરાય. મેં વાત કરી કે મારું બનાવેલું છે તો લોકો ઉત્સાહ, wow, you you are brilliant. અહીંયા મને કે તમે બધા બહુ બ્રિલિયન્ટ છો તમે તો, કે છે તમે અહીં રહ્યા છો શું કરવા, કે છે આ. પણ એનીવે મેં છાંટ્યું, બધાને બહુ સરસ લાગ્યું. આહ, different smell, good, wonderful, wow. મેં મારી એક મેનેજરને છાંટ્યું. બે કલાક પછી મેનેજર આવી અને Mister Patel, at now fragrance. મેં કહું you wait more eight hours, એ આ ફ્રેગ્રન્સ હજી તમને આઠ કલાક આપશે, કારણ કે ઓરિજિનલ ચંદનમાંથી બનાવેલું છે, ઓરિજિનલ ચંદનમાંથી બનાવેલું છે, એટલે હજી તમને આઠ કલાક આપશે. એટલે આપણે આપણી પ્રોડક્ટ બહુ પરફેક્ટ અને સારી લોકોને આપવી છે. એ સિવાય આપણે આપણું ચંદનનું ઓઇલ, ચંદનનો પાવડર, આપણા ચંદનના લાકડા એ પણ આપણે માર્કેટ કરીશું. આજે ચંદનનો પાવડર કે ચંદનનું આ ઓઇલ કેટલાને ઓરિજિનલ મળે છે? હું અહીંયા જો અમેરિકાની વાત કરું ને, તો હું જ્યારે આવ્યો અમેરિકા વર્ષ પહેલાં, તો મારા એક રિલેટિવને ઘેર હતો. મારા રિલેટિવને ખબર છે કે મને ચંદનનું નોલેજ છે, તો એમણે મને એક ચંદનનું ઓઇલ બતાવ્યું કે લો આ ચંદનનું ઓઇલ મેં અહીંયા એમેઝોન ઉપરથી ખરીદ્યો છે. મેં ખોલી અને એની સ્મેલ લીધી. મેં તરત જ કીધું કે આ ચંદનનું ઓઇલ નથી, આની અંદર ઘણી બધા પ્રકારના કેમિકલ્સ અને ફ્રેગ્રન્સ મિક્સ કરેલા છે, આ ઓરિજિનલ ચંદન નથી. એમણે કીધું મેં વીસ ડોલરમાં ખરીદેલું.
હવે એ આપણે અમેરિકા ઇન્ડિયામાં ચાલે જેવું નથી, અમેરિકામાં ભાઈ ધક્કે પંચા દોઢસો ચાલે જ છે. કાકા બધે કાળા માણસ હોય ને ત્યાં બધે ચીટિંગે ચાલવાનું, બધે ચાલવાનું. અમેરિકા કંઈ ઉજળો છે એટલે એવું ના સમજતા કે અમેરિકામાં બધા દૂધે ધોયેલા છે. મળે છે, બધે બધું મળે છે. અમેરિકાની અંદર ઓરિજિનલ આ ચંદનનો ઓઇલ, આ દસ એમએલની બોટલ છે. આ ચંદનનું ઓઇલ અમેરિકાની અંદર એકસો પચીસથી બસો ડોલરમાં મળે છે, દસ જ એમએલ. વિચાર કરો, ખાલી પંચ્યાસી રૂપિયા એક ડોલરનો ભાવ ગણો તો બસો ડોલર એટલે સત્તર હજાર રૂપિયાનું દસ એમએલ થયું. સવા સો સો ડોલર ગણો તો સાડા આઠ હજારનો. હવે આ જ માર્કેટ જો આપણે કેપ્ચર કરીએ તો શું આ ના થાય? શક્ય નથી? શક્ય છે. જો આપણે બધા ભેગા થઈશું ને તો આ શક્ય બની જશે. એકલા એકલા જો કામ કરીશું તો નહીં થાય. જેવી રીતે કહે છે ને કે પાંચ આંગળી ભેગી થાય ને તો કોળિયો મોઢામાં જાય, પણ એકલી આંગળીથી કોળિયો બને ખરો? એકલી આંગળીથી ઘી ચટાય, મધ ચટાય, પણ કોળિયો મોઢામાં ના જાય ને. એમ આપણને ઈચ્છાઓ તો બહુ છે કે ભાઈ ચંદનનો ભાવ મળશે ને હું રૂપિયા કમાઈ લઈશ, પણ એ થશે ક્યારે? જ્યારે આપણે બધા ભેગા થઈશું ત્યારે ભાવ મળશે, બાકી તો આપણે લૂંટાઈ જ જવાના છીએ. કોઈને એવું થાય કે હું એકલો વેચી દઈશ ને મારે તો આ કોન્ટેક્ટ છે ને તે કોન્ટેક્ટ છે, ભાઈ જો કોન્ટેક્ટ બધાય હશે પણ ભાવ કોઈ નહીં આપે. ગમે ત્યારે પૈસાની વાત આવશે ને ત્યારે ભાવ નહીં આપે. જ્યારે આપણે આ જે કામ કરીએ છીએ ને એની પાછળ બે રીતે કમાણી કરવાની છે, યાદ રાખજો, બે રીતે કમાણી. એક, આપણો માલ આપણે વેચીએ, યાદ રહ્યું? આપણો માલ આપણે વેચીએ અને એફપીઓ જે બનાવી છે એ એફપીઓના શેર ખરીદીશું. જ્યારે આપણે હું ઇન્ડિયા આવીશ ત્યારે આપણે શેરની શરૂઆત કરીશું, તો શેરમાંથી જે ઇન્કમ થશે એ ખરી એ મળશે તમને, અને જાતે માલ વેચીશું તો એમાંથી જે પ્રોફિટ થશે તે. હવે આ જે ક્રીમોને બધું બનાવ્યું, આ ક્રીમોના બનાવવાની પાછળ ને બીજું માર્કેટમાં આપણે એક એ રાખ્યું છે કે એફપીઓ કંપનીને બહુ જ મિનિમમ પ્રોફિટ રહે, બહુ મિનિમમ, કારણ કે કંપની ચલાવવાની હોય એટલે કંપની ચલાવવા માટે જોઈએ તો ખરા ને પૈસા ઘણા એને રન કરવા માટે, પણ કંપનીને મિનિમમ અને વેચનાર ખેડૂતને મેક્સિમમ, આ આપણો બેઝ છે. સમજજો, કંપનીને મિનિમમ અને વેચનાર ખેડૂતને મેક્સિમમ, કારણ કે આપણું ચંદન છે અને આપણે એના ઉત્પાદક છીએ, આપણે એના વેલ્યુ એડિશન કરનારા છીએ, તો આપણો માલ આપણે જ વેચવાનો છે. આની અંદર આપણે પાંચ, પચીસ, પચાસ, સો, બસો, પાંચસો, હજાર, બે હજાર, જેમ જેમ દિવસો જશે એમ એમ આપણા વેચનારા વધશે, તો આપણે કેટલું મોટું માર્કેટ કવર કરી શકીએ. બહુ વિચારજો, એક કરતાં બે ભલા અને બે કરતાં બસો ભલા અને બસો કરતાં બે હજાર ભલા. જેટલા બને એટલા આપણે આની અંદર જોડાઈશું તો આનું માર્કેટ ડે બાય ડે થશે. હવે હું આપણે ઘણી બધી વખત વાત કરીએ છીએ અને ખેડૂતો પણ કહે છે કે આપણે આપણું પોતાનું ચાલુ કરવું જોઈએ. આ તમે બધાએ કહેલું જ છે ને મને કે આપણે આપણે પોતાનું ચાલુ કરવું જોઈએ. તો આપણે વાત કરીએ છીએ કે અત્યારે તો ચંદન નથી, એટલે ઓગણત્રીસ ત્રીસમાં જ્યારે ચંદન નીકળે ત્યારે આપણે ફેક્ટરી શરૂ કરીશું. હવે શું આગ લાગે ત્યારે કૂવો ખોદવાનો? એ પહેલાં નહીં. હવે આપણે જો ફેક્ટરી શરૂ કરીએ અને એ ફેક્ટરી શરૂ કરીએ તો પચાસ લાખ કરોડ, બે ચાર કરોડ તો નીકળી જાય ઓગણત્રીસ ત્રીસમાં, અને બે પાંચ કરોડ નાખી દઈએ અને પછી એનું માર્કેટ શોધવાની શરૂઆત કરવાની, આ યોગ્ય લાગે છે? એના કરતાં મેં વિચાર્યું કે આપણે અત્યારે વેલ્યુ એડિશન પ્રોડક્શનો ચાલુ કરી દઈએ અને થર્ડ પાર્ટી પ્રોડક્શન છે. થર્ડ પાર્ટી પ્રોડક્શનમાં આપણે ફેક્ટરી નથી કરતા, બધા પાસે બનાવીશું. બધી મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઓ પોતે કોઈ કંપની બનાવતી નથી, થર્ડ પાર્ટી પ્રોડક્શન કરાવે છે, એની અંદર એગ્રીમેન્ટો થાય છે અને એ આ એગ્રીમેન્ટના આધારે બધું પ્રોડક્શન થતું હોય છે. તો આપણે ફેક્ટરીનું ટેન્શન અત્યારે શું કરવા લેવું? થર્ડ પાર્ટી બનાવી દેવું અને આ માર્કેટ પાંચ વર્ષમાં સેટ કરી દેવું અને સેટ કર્યા પછી આપણે આપણી પોતાની ઇન્ડસ્ટ્રી શરૂ કરીએ તો આપણે બેસી ના રહેવું પડે. બહુ વિચારજો, તમે બધા ઘણા બિઝનેસમેન છો, બુદ્ધિવાળા માણસો છો, મારા કરતાં પણ હોશિયાર છો. તમે ઘણા બધાના સજેશન પરથી લાગે મારા કરતાં બહુ જ હોશિયાર ને બહુ અનુભવી આ ધંધાકીય બાબતોમાં છો. તો આ જ્યારે આપણે આ કરી દઈએ તો કેટલા આપણે આગળ વધી શકીએ. પણ આમાં તમારે ભળવાનું છે હો. હા હા કરીશ કરીશ નહીં, એવું નહીં. તમે માલ વેચો, તમારા ઘરના મેમ્બરો, ફેમિલી મેમ્બરો, તમારા વાઈફ છે, તમારા દીકરા છે, દીકરી છે, દરેકના ગ્રુપો છે. હું તમને અહીંની જો અમેરિકાની વાત કરું ને તો અહીંયા જ્યાં હું મારા મારી બેનને ઘેરે રહ્યો હતો, એની દીકરી અમદાવાદથી સાડા ચાર હજાર રૂપિયાની ફેસ ક્રીમ લઈને આવી હતી. સાડા ચાર હજાર રૂપિયા, વિચાર કરો, સાડા ચાર હજારના પચાસ ગ્રામ. આપણે આ બધી ત્રીસ ત્રીસ ગ્રામની ડબ્બીઓ છે, પણ પચાસ ગ્રામના સાડા ચાર હજાર આપીને આવી હતી ને મને કીધું જો આ છે, તમે જ્યારે બધું વિચારો છો ત્યારે. મેં કીધું કે આમાં શું હોનું નાખ્યું છે મેં સાડા ચાર હજાર એટલે? આપણે જે પ્રોડક્શન બહાર પાડીશું ને એ બેસ્ટ ક્વોલિટીનું, છતાં ભાવ ઓછો, કારણ કે આપણે લોકોમાં પહોંચવું છે. બહુ ભાવ રાખીને હાવ નથી કરવો. લોકો તો થોડું થોડું કરીને બતાવે છે, જુદું હોય છે જુદું. આપણે નથી કરવું, પણ આપણે આપણું જ માર્કેટ ઊભું કરવું છે. તમને એક વાત કરું, એક મહિના પહેલાં એક દીકરીનો ફોન આવ્યો અને એણે કીધું કે નડિયાદમાં બ્યુટી પાર્લરનું એક એક્ઝિબિશન છે, તો એ બ્યુટી પાર્લરવાળા બેન સાથે હું જોઈન કરી અને તમારી ક્રીમ વેચું, કારણ કે તમે ઓરિજિનલ ચંદનની બનાવેલી છે અને માર્કેટમાં ઓરિજિનલ ચંદનની મળવી એ અઘરી છે અને વિશ મળતી હોય તો વિશ્વાસ કેટલો હોય. મેં કીધું કરો તમે. એને એણે દસ દસ ડબ્બી મોકલી આપી, એટલે પાંચ ક્રીમ છે, પચાસ ડબ્બી મોકલી આપી. એક દિવસનું એક્ઝિબિશન હતું, બારસો રૂપિયાનું ભાડું હતું, બંને જણાએ છસો છસો વેચી લીધું. આ દીકરીએ એક જ દિવસમાં ત્રીસ ડબ્બી વેચી દીધી. અને ત્યાર પછી એણે શું કર્યું હતું, જેને આપે ને એનો મોબાઈલ નંબર લખી લે. તો લોકોએ વાપર્યા પછી આણે જ્યારે કોન્ટેક્ટ કર્યો રિવ્યૂ માટે, ત્યારે કહે છે કે હજી તમે બધી વસ્તુઓ બનાવો, બીજી બધી વસ્તુઓ બનાવો, આટલા પાંચથી શું થાય, ઓરિજિનલ વસ્તુ મળે છે ક્યાં? આપણે તો hundred percent pure pure chandan, duplicate બિલકુલ આપણે કરવું નથી. અને કોકને યજ્ઞ યાગાદિ કરતા હોય, કોકને બર્થ કોકને લેપ કરવા માટે ચંદનનું લાકડું જોઈતું હોય, કોકને અગ્નિ સંસ્કારમાં જોઈતું હોય, તો બધા આપણે પચાસ ગ્રામનું, સો ગ્રામનું, કિલો, બે કિલો બધા આપણે ચંદનના લાકડા રિટેલ માર્કેટમાં વેચીશું તો કેટલા ભાવ મળશે? અને તમે એકલા એકલા વેચવા જશો તો મને સમજાવો, ચાલો કેટલું વેચી શકાશે? નહીં વેચી શકાય, અઘરું પડશે. કોકને પચાસ ઝાડ છે, કોકને પાંચ હજાર ઝાડ છે, કોકને બે હજાર ઝાડ છે, મારે છસો ઝાડ છે, એ બધાના ઝાડ છે ને. હું તો વેચી દઈશ, ચાલો મારે તો કોન્ટેક્ટ રિલેશનો બહુ, તો શું હું સ્વાર્થી બની જાઉં, મારી પાસે છે એટલે હું કરી દઉં? ના, આપણે ભેગા થઈને કરવું છે. યાદ રાખજો, મારે પૈસાની જરૂર નથી. કેમ કે મારે પાછળ કોઈ દીકરા દીકરી છે જ નહીં, અને હું જે ખાવા પીવા જાય થાય એટલું તો હું કમાઈ જ લઈશ, એમાં તો કોઈ મને શંકાય નથી. પણ જે આપણે એક મિશન ચાલુ કર્યું છે એ મિશનને પૂરું કરવું છે. આજે મારી પાસઠ વર્ષની ઉંમર છે, પણ જ્યાં સુધી જીવ, ઘણી વખત ઓપનમાં બોલું છું, જીવું ત્યાં સુધી સેટઅપ આપણે એવું કરી દઈએ કે પાછળ તમે બધા સુખી થાઓ. તો આ માટે તમારે આ કામ ચાલુ કરવાનું છે અને આજથી જ કરવાનું છે. તમે પાંચ ડબ્બી મગાવો, પચાસ ડબ્બી મગાવો, પણ ચાલુ કરો. હા, ભવિષ્યમાં આની ટ્રેનિંગો પણ થશે, કેવી રીતે માર્કેટ કરવું, કેવી રીતે લોકોને સમજાવવું. જેટલા ખેડૂતો તૈયાર થશે એ બધાને આ શીખવાડવામાં આવશે. અચ્છા, બીજી વસ્તુ, જ્યારે તમે કહેશો કે હા મારે તૈયાર થવું છે, આમાં ઇન્વેસ્ટમેન્ટ તમારું બહુ નહીં થાય. કેટલું થાય? તમે બધી પાંચ પાંચ ડબ્બીઓ મંગાવો, પચીસ ડબ્બીઓ મંગાવો, તો કેટલું ઇન્વેસ્ટમેન્ટ થશે? બે હજાર, ચાર હજાર, પાંચ હજાર. પણ એ તમે તમારા મિત્રોને આપો અને એ માર્કેટ થશે, એ બહુ મોટું થશે, એમાંથી તમને ઇન્કમ પણ થશે. અને બીજી વસ્તુ એ છે કે તમારી પાસે એક ડેટાબેઝ હશે. જેવી રીતે મારા મોબાઈલમાં દસ હજાર છસો ને છોતેર નંબર સેવ છે, કારણ કે તમને ખબર છે જેટલા ખેડૂતો ભારતને કોન્ટેક્ટ મારો કરે એ નંબર હું સેવ કરી લેતેલો. હવે એણે ચંદનની ખેતી કરી છે કે નહીં મને નથી ખબર, પણ બધા ઉપર મેસેજ તો જશે જ. અચ્છા, હવે તમે જ્યારે ચાલુ કરશો ને ત્યારે તમારા નામનું પોસ્ટર બનશે કે ભાઈ ફેસ ક્રીમ છે, તો ફેસ ક્રીમનું બધું હશે, એવી રીતે એમાં કોન્ટેક્ટ તો તમારો નંબર હશે, એટલે તમે તમારા જે સર્કલમાં મોકલો એને કોઈને જોઈતું હોય એટલે તમારો કોન્ટેક્ટ કરે. તમે ફેસબુક પર, યુટ્યુબ ઉપર જે રીતે તમારે કરવું એ તમે માર્કેટ કરી શકો છો. એટલે એ પણ તમે આ શરૂઆત કરશો ને તો ધીમે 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 એ ઘણું મોટું થશે. તમારામાંથી ઘણા બધા બિઝનેસમેન છે, એમને એવું લાગે કે હારું આ કામ આપણે કરવાનું, આ તો કંઈ આપણાથી થતું હશે, કરી શકાય, કે મારો તો બિઝનેસ જુદો છે ને આ નવો બિઝનેસ ક્યાં ચાલુ કરો? અરે ભાઈ, તમે મહિલાઓને કહો, એ કીટી પાર્ટીઓમાં, બર્થડે પાર્ટીમાં બોલવામાં બહુ હોશિયાર અને મહિલાઓનું આ બધી પ્રોડક્ટો છે, તો તમે તો બહુ ઓછી ખરીદતા હશો, બધું મહિલા તમારા ઘરથી જ ખરીદતા હશે, ખરીદનારા હશે બધા. એને આપો, તમારા દીકરા દીકરી હશે, બધા યુવાન હશે, કોલેજની અંદર તો આને રાફડો ફાટશે. જો શરૂઆત કરશો ને તો તમને અનુભવ થશે. આ એક દીકરીની વાત કરીને, એક તો યંગ જ છે, હજી નડિયાદમાં, આણંદમાં છે, વડોદરામાં છે, અમદાવાદમાં છે, કહેતી હતી. મેં કીધું ભાઈ જ્યાં મળે ત્યાં તને જે યોગ્ય લાગે તું કર. પણ કહેવાનો મતલબ કે હવે આપણે મંડવાનો સમય આવી ગયો છે. ફેક્ટરી શરૂ કરીએ પહેલાં આપણે બેકગ્રાઉન્ડ કરી દો, આપણે બીજી પણ ઇન્કમ ચાલુ કરી દો, એટલે આપણો માલ આપણે વેચીએ એ આધાર ઉપર આપણે હવે આગળ વધીશું. ભવિષ્યમાં એક્સપોર્ટ માર્કેટે કરીશું, કારણ કે આની જે આપણે ફોર્મ્યુલા બનાવી છે એ વિશ્વના દેશોને સેટ થાય. દરેક એફડીએ, અમેરિકાની એફડીએ છે, યુકે એફડીએ છે, આપણું ઇન્ડિયા એફડીએ છે. આપણું ઇન્ડિયા એફડીએ તો આપણું પ્રોડક્ટ માન્ય થઈ ગયેલું છે, બધું છે. પણ પરદેશમાં પણ આપણે એક્સપોર્ટ કરીશું તો આપણને એક્સપોર્ટમાં વાંધો આવશે નહીં. તો જો એકથી બે ભલા, બેથી ચાર ભલા અને ચારથી ચારસો ભલા, એમ આપણે બધા મંડીશું. મને ચોક્કસ વિશ્વાસ છે કે તમે બધા મનથી આની અંદર જોડાશો. ખેતી તો મનથી કરી છે, લાખો રૂપિયા તમે નાખ્યા છે, પણ એ લાખોના કરોડો બનાવવા હોય ને તો આ માધ્યમ છે. તો બસ બધા જોડાઈ જાઓ અને મને આનંદ થશે. તો મારો કોન્ટેક્ટ કરવો હોય તો પણ કરજો. મારો નંબર જે છે double nine two five six એ ડૉક્ટર ઉમેશને આપી રાખેલો છે, કારણ કે લોકો કોન્ટેક્ટ કરે તો હું તો અમેરિકા હું, દિવસ રાતનો ડિફરન્સ હોય એટલે કોન્ટેક્ટ થાય નહીં. જ્યારે ડૉક્ટર ઉમેશ બધાને જવાબ આપી શકે. આ F P O બનાવી એની અંદર ડૉક્ટર ઉમેશને આપણે સીઈઓ બનાવે છે. હું ભારત આવીશ ત્યારે પછી હું સીઈઓ બની જઈશ, પણ અત્યારે તો આપણે કામ ચલાવવા ચાલુ કરી દીધું છે. પણ કોઈ એવું ના વિચારો કે મને શું મળશે, શું નહીં મળે, કોણ ખાટી જશે, શું થશે શું નહીં, એવું નહીં. શરૂઆત કરો અને શરૂઆત કરશો ને તો આગળ પરિણામ ચોક્કસ મળશે. બી થિંક પોઝિટિવ, નેગેટિવ બહુ વિચારો નહીં. છેલ્લે એક વાત કહું, તમને કોઈ પણ વિચારો આવતા હોય, કોઈ પણ સજેશન આવતા હોય તો મને તમે આપો. કંઈ પણ વિચાર આવે તો ભવિષ્યમાં આપણે ઇમ્પ્લિમેન્ટ કરશું. આ ઇમ્પ્લિમેન્ટ જે કર્યું છે ને લોકોના સજેશનના આધારે જ કર્યું છે. આપણે એક હું સુખધામમાં હતો ત્યારે એક આપણે બ્રેન સ્ટોર્મિંગ પ્રોગ્રામ કરેલો, એમાં આખા ભારતમાંથી કેટલા પિસ્તાલીસ જણા આવેલા સિલેક્ટેડ, અને બધાએ આપેલું આપણને. આ હું આવ્યો ત્યારે જ આપણે આ કરેલું, તમને બધાને ખબર છે. તો એ રીતે આપણે એકબીજાના વિચારોથી આપણે આગળ વધી શકીશું. પણ ચોક્કસ જોડાશો ને તમે? જોડાઈ જ જાઓ. સૌને જય સ્વામિનારાયણ.